નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 6 ઓગસ્ટ 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો વાત કરીએ મિત્રો આજે જીરુમાં આવક, તો છાપરા નંબર 5માં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે. જોઈ શકો છો આજે 700થી 800 બોરી ઉપર આવક જોવા મળી રહી છે. તો ત્યાર પહેલાં આપણને કાલના ભાવ જણાવી દઈએ, કાલે કેવું રહ્યું હતું જીરુમાં બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તે વાત કરીએ તો કાલે 2251 રૂપિયાથી લઈને 3701 રૂપિયાનું બજાર બોલાયું હતું. 2251 રૂપિયાથી લઈને 3751 રૂપિયાનું બજાર ગઈકાલે બોલાયું હતું. અને મિત્રો જીરું વાયદાની વાત કરી દઈએ તો ગઈકાલે જીરું વાયદામાં કેવી હતી બજાર તે આપણે જણાવી દઈએ. જીરુમાં ઓછી આવક વચ્ચે હાજર વાયદામાં બજાર સ્ટેબલ ભાવ જોવા મળ્યા ઓવરઓલ ગઈકાલે. બાકી જીરુની બજારમાં આગળ ઉપર વેપાર આવશે તો બજારને ટેકો મળશે, બાકી અત્યારે હાલ સામાન્ય સ્ટેબલ જ જોવા મળશે. જીરું વાયદાની એક્સપાયરીની જેમ નજીક આવશે તેમ બજારમાં બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવના પણ છે. રાજકોટ જીરુની વાત કરીએ તો રાજકોટમાં આવક 1100 હતી અને ફેરફારમાં 450 રૂપિયા તેને તે સ્ટેબલ માલમાં હતો. અને ત્યાં વાત કરીએ તો 3200 રૂપિયાથી લઈને 3600 આસપાસ 3720 રૂપિયા ઊંચામાં જે રાજકોટ કરિયાણા બજાર કહેવાય એ 3720 રૂપિયામાં વેચાણો હતો. આ હતા ગઈકાલના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. ઊંઝામાં વાત કરીએ તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે જીરુમાં 3400 રૂપિયાથી લઈને 3790 રૂપિયા આસપાસનું બજાર બોલાયું હતું. 3400 રૂપિયાથી લઈને 3790 રૂપિયાનું બજાર બોલાયું હતું.
10, 20, 30, 40, 50, 34, 50, 60, 70, 80, 34 80 થી હાલ ભાઈ. 34 80, 90, 35, હા,
આજ તેજો મારી ખરીદી કરે, આમાં દ્વારકેશ કરી નાખજે.
3490 રૂપિયા ભાવો થયા છે, 3490 રૂપિયા. જોઈ શકો વકલ 3490 રૂપિયા વકલના ભાવ થયા છે.
34 61, ગોપી 34 61, 60, 71, 81, 91, 35, હાલ ભાઈ, 3501 તારે નાખો રૂપિયો. 11, 11, 21, 31, 41, 35, 41. આ 35 41 પ્રશાંત.
3541 રૂપિયા, 3541 રૂપિયા ભાવો થયા છે.
લેવું હમણાં આવશે ને એ
વકલ જોઈ શકો, 3541,
32, 32, 32, 32, 50, 75, 33, 3300. હાલ ભાઈ, 35, 1.
3541,
હાલે હે 11, 21, 31, 41, 51, 61, 71, 81, 35, 3600, 36 એટલે 35 91 કેજો કરો, 35 91.
3591 રૂપિયા, 3591 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 3591 રૂપિયા.
34 70 થી હાલ ભાઈ.
હાલો, ચાર ગુણી લઈ લ્યો, ચાર ગુણી.
80.
હાલો ભાઈ, ચાર દાગીના.
હાલ 32 એના 3000, 3000 રૂપિયા ડીઆર.
હાલે ગોપી.
હા, 3000 રૂપિયા, 3000, 3000.
ઉભો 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 રહેજે.
પટેલ કેમ?
ચાર ના
3000 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, એકદમ નબળો માલ છે.
હાલો, કોણ હે?
3000 રૂપિયા ભાવો થયા છે.
51, 36 51. હા, 36 51, જગન્નાથ 36 51.
3651 રૂપિયા, 3651 રૂપિયા ભાવો થયા છે. 3651 રૂપિયા વકલ જોઈ શકો છો, 3651. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવ. જ્યાં વાત કરીએ તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં